કેમ છો? મજામાં? તો ચલો, આજે આપણે આવી જઈએ છીએ વડનગર, મતલબ કે વડનગર અને કઈ કહેવાય શર્મિષ્ઠા તળાવ ને. તો આપણે આવ્યા છીએ શર્મિષ્ઠા તળાવ જોવા માટે. તમને બતાવી દઈએ હોય કે આવો વ્યૂ છે, આવો કંઈક વ્યૂ છે એનો, તો એ લોકો જોઈ શકો છો. અહીંયા હોસ્પિટલ છે, આ છે લેક, મતલબ કે તળાવ. કેટલો નેચરલ વ્યૂ છે. તો જો ફ્રેન્ડ્સ, રાહુલ જોઈશું આપણી તળાવમાં અને અહીંયા તો બસ બહુ જ સુંદર વ્યૂ છે, તો એ લોકો જોઈ શકો છો. તો ચલો, આપણે ફરીએ, દેખીએ, તમને બતાવીએ તો કેવું છે. તો જો ફ્રેન્ડ્સ, આવું કોઈક નેચરલ વ્યૂ છે. ત્યાં હોસ્પિટલ છે, બહુ જ મસ્ત વ્યૂ છે. તમારા લોકો ફરવા આવવું હોય તો તમે લોકો આવી શકો છો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તો અમુક લોકો પાણી ભરે છે. તમે લો ને, મસ્ત લેવા એટલે મને લેવડાવવું પડે. તો જો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હર હર મહાદેવ. તો ચાલો, આજના શુભ બ્લોગની શરૂઆત કરી દઈએ ને આપણે અહીંયા આવ્યા છીએ શર્મિષ્ઠા તળાવ વડનગર, જે મોદીજીનું ગામ છે, અને ત્યાં આગળ આપણે આવી ગયા છીએ. તો તમે લોકો જુઓ કે અહીંયા કેવું મસ્ત નેચરલ છે, મતલબ કે બહુ સૌંદર્ય રીતે બધું તળાવ ને બળાવ અહીંયા જોવા લાયક છે. અને તમારા લોકોને આવવું હોય તો તમે લોકો આવજો જોવા. અમે લોકો આજે આવ્યા છીએ, ટાઈમ મળે એટલે. તો જોઈ લો તો કેવું છે એનું વાતાવરણ, વ્યૂ અને નેચર બતાવી દો. તો પેલી રહી હોસ્પિટલ વસંત પ્રભા. વાંચી દો. તો જો ફ્રેન્ડ્સ, પેલી ત્યાં આગળ છે વડનગરની વસંત પ્રભા મોટી હોસ્પિટલ, જે સરકારી છે. અને અહીંયા છે તેના મતલબ કે વસંત પ્રભા હોસ્પિટલ છે, તેની બાજુમાં શર્મિષ્ઠા તળાવ છે. તો તમે લોકો જોવા આવજો, બહુ જ મસ્ત છે એનો નજારો. અને બને તો ચોમાસામાં જોવા આવજો તો બહુ જ મજા આવશે. તો અમે તો આયા છે ને તમે લોકો પણ આવજો. તો ચલો જોઈએ આપણે અહીંયા બીજું વધારાનું શું છે ને. અહીંથી પછી આપણે જશું હાટકેશ્વર મહાદેવ, જે વડનગરમાં જ આવેલું છે. એ પણ બહુ જોવાલાયક મંદિર છે. ત્યાં આગળ આપણે જઈએ તો મળીએ થોડીક વાર, તો કરી આવજો. Bye bye.
આયા હતા અહીંયા શર્મિષ્ઠા તળાવમાં ફરવા. તો જો, ફરી લીધું છે ને તમને કંઈક આવું છે, તમે જોઈ શકો. ના ના હોય, તળાવ ઊંડું જ હોય ને, એમણે તો ના ના પડતા હોય ને. આયા હતા અહીંયા વડનગરના શર્મિષ્ઠા તળાવમાં ફરવા અને ફરી લીધું છે. મતલબ કે આ તો આવતા હતા સટલેસનાથી, એટલે દેખવા આવ્યા હતા. તો બહુ જ મસ્ત વ્યૂ છે. તમારા લોકોને આવવું હોય તમે લોકો આવી શકો છો આટલા. તો અહીંનો વ્યૂ બહુ જ મસ્ત. ત્યાં લોકો અમુક પાણી ભરે છે અને અહીંયા રાહુલ જાય છે. તો ચલો, હવે આપણે જઈએ હાટકેશ્વર મહાદેવના મંદિરે. ત્યાં આગળ જઈએ એટલે તમને મળીએ ને. અહીંયાનું વ્યૂ બહુ જ મસ્ત છે. તમારા લોકોને આવવું હોય તમે લોકો આવી શકો છો.
પેલું માછલો પકડ્યો.
તો જો ફ્રેન્ડ્સ, ત્યાં આગળ તો પબ્લિક માછલીઓ પકડે છે. અહીંયા કંઈક આવું બધું ફરવાનું બહુ જ મસ્ત હશે. તમે તો કોક બોલો.
મને તો શરમ આવે.
મને તો શરમ આવે છે. એવું છે. તો જો ફ્રેન્ડ, છેલ્લે છેલ્લે તમને બતાવી દઈએ કંઈક કોઈક જોવાનું છે ત્યાં આગળ પણ. હા, ના, હેલ્મેટ જો હતા.
પેલા એ લગાવેલું.
હું તો જેટલા વર્ષે આવી, ખૂબ વર્ષે.
ફોટો પાડો.
છે ને. જો ફ્રેન્ડ્સ, આવું કોઈક અહીંયા જોવાનું છે. તમારા લોકોને આવવું હોય તો આવજો.
તળાવ હતા.
હા.
તળાવ છે.
તળાવ તો જોઈ લીધું. મેસેજ વાળા મેસેજ કર કર કરે છે. ટેક્સી. હું શું જોવો લે તમે? <laughs> જોજો ફ્રેન્ડ્સ, હું કોઈ નહીં નહીં, મને ખબર થાય હું વિચારીને જતા.
એ જ છે. પણ આ લોકોને ખબર ના હોય.
તો જો, બહારનો વ્યૂ કંઈક આવો છે ફ્રેન્ડ. આપણે નીકળી ગયા છે, મતલબ કે અહીંયા દર્શન કરવા જો ફરવા આવ્યા હતા. હવે આપણે જશું હાટકેશ્વર મહાદેવ, ત્યાં આગળ દર્શન કરી પછી આપણે રિટર્ન જગુદન પાછું નીકળવાનું છે. મોડું થાય એવું છે, તો અહીંયા તો આવ્યા જાય. તો જો ફ્રેન્ડ્સ, રાહુલ તો હાલ એક્ટિવા વાળી છે અને આ છે કંઈક વ્યૂ, બહુ જ મસ્ત છે. તમારા લોકોને આવવું હોય તો તમે લોકો. રાહુલ આવી જશે ને. હવે આપણે જઈએ હાટકેશ્વર મહાદેવના મંદિર. એના હું જ છે હાટકેશ્વર મહાદેવ મંદિર. આપણે જે છે હાટકેશ્વર મહાદેવના મંદિરે અને ત્યાં આગળ જઈને તમને બતાવીએ કે ત્યાં આગળ કેવું છે. અમે કેટલા વર્ષો પછી એટલા આવ્યા છીએ, તો તમને બતાવી દઈએ કે ત્યાં આગળ કેવું છે. તો ચલો, હવે જઈએ હાટકેશ્વર મહાદેવ. તો મળીએ ત્યાં આગળ. ત્યાં આગળ આવજો. Bye bye.